હાલો દોસ્તો, નમસ્કાર. હું એમ બી રામાણી. અત્યારે હું આવ્યો છું આ ખારેશિયા અમારે એક ખાસ અમારા મિત્ર રૂપેશભાઈની વાડીએ, જે લગાતાર એક વર્ષે નહીં ને એક વર્ષે એવું 8 વર્ષથી જીરું વાવે છે અને 10-10 મણ, 12-12 મણ. ગયા વર્ષે તો આવું નહોતું, તો પણ 10 મણ થયું, તો આ વર્ષે તો સાતીએ સાતીએ જીરું આવે છે. તો આવા અગ્રણી ખેડૂત શું કરે છે ને બીજા ખેડૂતને કેમ નથી થતું? જીરાવાળાના જીરા એક વર્ષે નહીં ને એક વર્ષે એટલે 8-10 વર્ષથી જીરું વાવતા હોય એવા ખેડૂત 10-12 મણ કરતા હોય. આ સાતીએ અમે પાળા માથે બેઠા છીએ તો પણ અત્યારે સાતીએ સાતીએ છે. આ જીરું 2 ફૂટ 1.5 ફૂટ ઉપરનું છે, મતલબ આમ નીચેથી માપે ને તો 1.75 ફૂટનું જીરું છે. આ 12 મણ જીરું તો નાખી દે તો થવાનું છે. તો આપણે એવા ખેડૂને મળવાનું છે કે એ લોકો આવા જીરા કઈ રીતે કરે છે અને બીજા ખેડૂત કીધે હું કામ નથી થતા. તો રૂપેશભાઈ જે પાયાથી ટ્રીટમેન્ટ કરી છે એનો એક સચોટ તમને એક દાખલો આ દેવો છે કે દર વર્ષે ખેડૂત કઈ રીતે વધુ વધુ પ્રોડક્ટ છે. એના શેણા પણ એવા છે, એ પણ આપણે જોવાના છે આગળીએ. એનો કપાસ પણ એવો છે, આ વર્ષે એને 40 મણ કપાસ થવાનો છે, 35 મણ ઓછામાં ઓછા શેણા થવાના છે અને 12 મણ જીરું થવાનું છે. હવે આ ખેડૂત કીધે થાય, જમીન એની એટલી નબળી છે, અહીં ધોવાણીઓ છે, બાજુમાં નદી છે, આખી મોળવાણ અને એકદમ હાવ નોર્મલ જમીન છે. આ જમીનની અંદર આટલું બધું પ્રોડક્શન લેવું એટલે બહુ જ મોટી વાત કહેવાય. તો આપણે રૂપેશભાઈ પાસે જાણવું છે કે રૂપેશભાઈ, તમે આવી ખેતી કઈ રીતે કરો છો, શું તમારું રીઝન છે, તો બીજા ખેડૂત કીધે કેમ નથી થતું? રૂપેશભાઈ, તમે એક એ વાત કરી જો, પાયામાં તમે કઈ રીતે ટ્રીટમેન્ટ કરો છો કે તમે દર વર્ષે આવું 10 મણ, 12 મણ, 15 મણ જીરું કરો છો?
સારામાં સારો ફૂગનાશકનો પટ આપેલો છે આમાં અને પાયામાં ટક્સર વાવેલું છે અને 20-20-0-13 ડીએપી નામના.
હા. હા. તો રૂપેશભાઈનું કહેવાનું એવું કે એણે પહેલાં બીજને સારો પટ માર્યો છે, પાયાની અંદર નાગાર્જુનાનું ટ્રેક્સર વાવ્યું છે, એ એણે માંડવીમાં પણ વાવ્યું હતું અને 20 નંબર માંડવી એને 42-42 મણ થઈ છે આવી નબળી જમીનમાં. તો એ ટ્રેક્સરનો બહુ મોટો રોલ છે. ત્યાર પછી એણે સારો પટ માર્યો છે અને પાયાની અંદર 20-20-0-13 ખાતર વાવ્યું છે. ત્યાર પછી જે ઉગ્યું ત્યાંથી શરૂઆત થઈ છે, તો ત્યાંથી રૂપેશભાઈ તમે શું કર્યું હતું?
શરૂઆત થઈ ત્યાંથી હારા હારા ફૂગનાશક. પહેલાં આપણે તો એક્ઝા ડાયથનને તો બાદમાં હારા હારા, પહેલો તો ફ્લિક્સ ઉપરનો, પછી માઇક્રોન્યુટન્સ આવે બધા એવા ગેલરિયા સુધી આપણે અત્યારે પહોંચી ગયા.
હા હા હા. તો રૂપેશભાઈનું કહેવાનું એવું કે જે બાવિસ્ટીન, ડાયથન કે જે એવા હેક્ઝા કે એવા ફૂગનાશકને અડતા જ નથી, સારી ટેકનોલોજીવાળી દવાઓ વાપરે છે, સારી વધુમાં વધુ રિઝલ્ટ આપતી દવાઓ જે આજે માર્કેટમાં ગોદીવા સુપર છે કે ફ્લિક સુપર છે કે ગોદીવા છે કે પછી આપણે જે પ્રયાક્ષર છે કે ત્યાર પછી ગેલેલિયો.
પાંચવડા.
ગેલેલિયો આજે ઘણા બધા ખેડૂતની રૂપેશભાઈ માન્યતા છે, ઘણા બધા ખેડૂતો એવું કહે છે કે ગેલેલિયો જીરાને નડે. તો આપણે ખેડૂત તરીકે ખેડૂતને ખાસ કાળી શરમીમાં સૌથી વધારે જો બચાવતું હોય તો એ ગેલેલિયો છે, જે રૂપેશભાઈના શબ્દોમાં મારેલો છે.
ગેલરિયા આ જીરામાં મારેલો જ છે.
તો ઘણા બધા ખેડૂતને એવું અવળો એક ઇફેક્ટ કોઈ ઘુસાડી દીધી છે ગેલેલિયો મારવી તો જીરું મવડાઈ જાય, આમ થઈ જાય, પણ હા, આમાં મારેલો છે.
આ મારેલો જ છે આમાં જ.
તમારા જીરાને જો કાળિયાથી બસાવવો હોય તો ગેલેલિયો જોઈશે, તમે મારી દેજો. તમે કોઈની વાતમાં ન આવતા ને જીરા વગરના થઈ જાઓ, બરોબર ને રૂપેશભાઈ?
હા, બરોબર છે.
રૂપેશભાઈનું કહેવાનું એવું છે કે ભાઈ ગેલેલિયો ખરેખર કોઈને વેચવો પોહાય નહીં, કારણ કે જે ભાવમાં આવતો એ જ ભાવમાં માર્કેટમાં મળતો હોય, એટલે એની કાંઈ અવળી ઇફેક્ટ કોઈ ઊભી કરી હોય તો વાત અલગ છે. બાકી રૂપેશભાઈ દર વર્ષે ગેલેલિયો વાપરે છે અને એણે આજની તારીખ લગી કોઈ દી કાળી શરમી આવવા નથી દીધી, બરોબર ને?
કોઈ દી ન થયો આપણે.
તો રૂપેશભાઈનું કહેવાનું એવું કે આ કિજારા છે, આ ગોદીવા સુપર છે, આ ફ્લિક સુપર છે, આવા સારા ટેકનોલોજીવાળા આજ કંપની જે લેવલે કામ કરે છે એ લેવલે હાલ્યા જાય છે. નવી નવી ટેકનોલોજી ઝડપથી માર્કેટમાંથી અપનાવે છે, એટલે એ આ ટેકનોલોજી સાથે કામ કરે છે. ઘણા ઘણા બધા ખેડૂત ધારો કે નોર્મલ દવા છાંટતા હોય ધારો કે, તો એ વીઘે 1000 રૂપિયાની દવા છાંટતા હોય રૂપેશભાઈ, અને તમે બધી સારી દવા છાંટતા હોય તો ધારો કે 3000ની વીઘે થતી હોય.
1000 રૂપિયાની, હા. ના ના, 2000 2200 રૂપિયા.
હા, 2000 2200, પણ 3000 ગણો કદાચ, તો પણ હું અધમણ જીરું ન થયું. એની સામે આ જીરું આજે 1.75 ફૂટનું ઊભું છે અને જીરા વાડાનું જીરું એક વર્ષે ને એક વર્ષે વાવે એવી રીતે 8-10 વર્ષથી વાવે છે.
એક છોડવાનો બગાડ નથી આખા જાય.
હા, એક છોડવો તમે આમાં કોઈ ગોતી દે તો આપણે કયો હારી જવું. આટલું સરસ જીરું અને આટલી નબળી જમીનમાં તો પણ આવું જીરું બનાવે છે. રૂપેશભાઈનો એક ખેતીની જે લગન, એને કંઈક કરવાની તમન્ના અને 10 વીઘા જમીનમાં એ બહુ જ મોટું ઉત્પાદન લે છે. 40 મણ કપા આ વર્ષે પણ રૂપેશભાઈ થવાનો છે ને, જેણે ધનવર્ષા જેવી વેરાયટી વાવી છે એ 40 મણ થવાની છે.
હા, ચાલે છે.
એના શેણાનો પણ અમે આગળ એક વિડીયો બનાવવાનો છે, તમે શેણા એકવાર એના જુઓ, તમારું અરમાન ખુશ થઈ જાય. તમે આખા સૌરાષ્ટ્રમાં ગોતી લો, આવા શેણા તમને ક્યાંય જોવા ન મળે, એવા એના શેણા પણ મારે તમને બતાવવાના છે. તો એક ખેડૂત આવડું મોટું પ્રોડક્શન લે છે, એક ખેડૂત રોદડા રોવે છે, તો આ જે મોટી જે કમ્પેરિઝન છે એ ક્યાં છે? તો ખરેખર ખેડૂએ સારા એગ્રોએથી, સારા ડીલર પાસેથી અને સારી ટેકનોલોજીવાળી દવા લેવી પડે તો રૂપેશભાઈ જે ખેતી કરે છે એ ખેતી દરેક ખેડૂત કરી શકે અને કંઈક આમાં દેણામાંથી બહાર આવે, નકર કોઈના બાપ પણ નહીં બચાવી શકે. જો તમે આડેધડ ખેતી કરશો, બેફામ ખેતી કરશો, નહીં છાંટવાની દવાઓ છાંટશો, નહીં ખાતર નાખવાના ખાતર નાખશો, તો તમને નુકસાની આવવાની આવવાની ને આવવાની. આ જીરામાં રૂપેશભાઈએ ઉગ્યા પછી ખાલી નથી ઉરિયા અડાડ્યું, નથી કોઈ બીજું ખાતર અડાડ્યું, ખાલી ડૉક્ટર મેઘનું એમોનિયા, જાડા દાણાનું એમોનિયા આવી એમાં નાખેલું છે ને રૂપેશભાઈ, અને બેટાલેક્સિલ પાવડર બે એકવાર પાયેલો છે ને એકવાર કિકસ્ટાર્ટ નામની દવા પાઈ છે.
હા, બેસ એ એક જ નાખેલો.
અત્યારે આ જીરું નંબર 1 ઊભું છે. તો દરેક ખેડૂતને આપણે ભલામણ કરીએ કે તમે રૂપેશભાઈ ખેતી કરે એવી ખેતી તમે ખરેખર કરો, તમે સુખી થાહો. એથી કોઈને કાંઈ જાણવું હોય તો મારો નંબર છે 9723774451. રૂપેશભાઈનો પણ નંબર છે, પણ એને પૂછી લઈએ કે ભાઈ તમને ખેડૂત વારે વારે ફોન કરશે, આપીએ કે ન આપીએ?
ના ના, તમે મનસુખભાઈ.
કારણ કે ખેડૂત ઘણા બધા ફોન કરતા હોય. તો એથી વિશેષ કોઈને કાંઈ જાણવું હોય તો મારો નંબર આમાં આપેલો છે અને અમારી કિસાન સેવા સદનને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા સારા સારા ખેડૂત, હોશિયાર ખેડૂતના વિડીયો તમારા સુધી ઝડપથી પહોંચે અને તમે પણ કંઈક જાણો. તો અસ્તુ, જય ભારત.